BHAVNAGAR જિલ્લા ચૂંટણી તંત્રનો નવતર પ્રયોગ મતગણતરીનો હાથ ધરવામાં આવે છે. તેની સાથે સંકળાયેલા સ્ટાફની સરળતા માટે કેન્દ્રને કલર કોડિંગ અપાયું હતું. મતગણતરી સાથે સંકળાયેલા લોકો સરળતાથી ફરજના સ્થળે પહોંચી શકે તે માટે સાત દિવસ વિધાનસભા પ્રમાણે અલગ અલગ કલર કોડ મતગણતરીની હોલના એન્ટ્રી માટે ગેટ કર્મચારીઓના પાસ બેનર, સાઇનબોર્ડ સહિતની તમામ વસ્તુઓને નિયત કલર આપવામાં આવ્યા છે. BHAVNAGAR લોકસભા બેઠકની ચૂંટણીની મતગણતરી આજે સરકારી ઇજનેરી કોલેજ ખાતે હાથ ધરવામાં આવી હતી. મતગણતરીના હોલ વિધાનસભા બેઠક દીઠ ગોઠવવામાં આવે છે, જેથી મતગણતરી સાથે સંકળાયેલા સ્ટાફને સંકુલમાં કઈ બિલ્ડિંગમાં અને કયા હોલમાં જવું તે અંગે સરળતા રહે તે માટે કાઉન્ટિંગ હોલને વિધાનસભા બેઠક દીઠ કલર કોડિંગ આપવામાં આવ્યું છે. સંકુલમાં વિવિધ બિલ્ડિંગમાં એકથી વધુ કાઉન્ટિંગ રૂમ આવેલા હોવાથી ફરજ નિયુક્ત કર્મચારીઓ અને એજન્ટ સરળતાથી પોતાના ફરજના સ્થળ પર પહોંચી શકે તે માટે કાઉન્ટિંગ સેન્ટરોની જાણકારી મેળવી શકે તે માટે સાત વિધાનસભા વાઇઝ અલગ અલગ કલર ફાળવવામાં આવ્યા છે. BHAVNAGAR જિલ્લા ચૂંટણી તંત્રની આ આગવી પહેલ ઘણી સાર્થક નીવડી છે. મતગણતરી મથકો અધિકારીઓ, ફરજ પરના કર્મચારીઓ, અધિકારીઓ, ઉમેદવારો તેમજ ચૂંટણી એજન્ટો તથા કાઉન્ટિંગ એજન્ટ્સ નિયત સ્થળે પહોંચી શકે તે માટે એકસો પાંચ BHAVNAGAR પશ્ચિમ વિધાનસભાના મત વિસ્તાર માટે જાંબલી રંગ, એકસો બે પાલીતાણા વિધાનસભા માટે ગુલાબી રંગ, એકસો ત્રણ BHAVNAGAR વિધાનસભા ગ્રામ્ય માટે લીલો રંગ, એકસો સાત બોટાદ વિધાનસભા માટે કેસરી રંગ, એકસો છ ગઢડા વિધાનસભા માટે વાદળી રંગ, સો તળાજા વિધાનસભા માટે પીળો રંગ, એકસો ચાર વિધાનસભા BHAVNAGAR વિધાનસભા માટે લાલ રંગ રાખવામાં આવ્યો છે. સાત વિધાનસભા વાઇઝ અલગ અલગ કલરમાં મતગણતરી એજન્ટના કાર્ડ, કાઉન્ટિંગ સેન્ટરો, એન્ટ્રી ગેટ, મટીરિયલ્સ, ચૂંટણી સેલ્સ, સંલગ્ન સૂચનાઓ સહિત મતગણતરીઓને આવરી લેતી તમામ વસ્તુઓને અલગ અલગ કલર કોડ આપવામાં આવ્યા છે.